જૂનાગઢ જિલ્લા કક્ષાના દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણી બહાઉદ્દીન કોલેજ ખાતે કરવામાં આવી.
જય સિયારામ. મારું નામ પ્રતાપચંદ્ર મોરારજી થાનકી છે. હું જિલ્લા યોગ કોચ છું અને વર્ષોથી યોગ સાથે જોડાયેલો છું. આજે એકવીસ જૂન છે અને વિશ્વ યોગ દિવસ છે. બે બે હજાર પંદરમાં પહેલવહેલું દસ વર્ષ પહેલાં યોગનું જે આખું વિશ્વ લેવલે જે પ્રચાર કર્યો છે, એવા આપણા વડાપ્રધાનશ્રીએ આખી દુનિયામાં યોગનો પ્રચાર કરવો કર્યો છે. એટલે અમે એની સાથે બધા જોડાયેલા છે અને ગુજરાત યોગ બોર્ડ સૌથી પહેલું ભારતમાં યોગ બોર્ડ બન્યું છે એટલે એનો ખૂબ પ્રચાર કરીએ છીએ અમે. અને યોગથી એટલા ફાયદા થાય છે. અમારી સાથે જેટલા લોકો જોડાયેલા છે અને જોડાય છે નવા નવા લોકો, એટલા રોગગ્રસ્ત હોય છે પણ રોગથી મુક્તિ થઈને હસતા હસતા જાય છે. તો આ યોગનું પ્રમાણ અમે બતાવીએ છીએ. અમારે જુનાગઢમાં લગભગ પોણા બસો જેટલા યોગના ક્લાસ ચાલે છે સવારે અને સાંજે. અને યોગ બોર્ડ એનો ખૂબ પ્રચાર કરવા માટે દરેકને અલગ અલગ સિસ્ટમથી શીખવે છે અને યોગ બોર્ડના બેનર સાથે અમે ખૂબ સરસ સરસ નવો પ્રચાર કરીએ છીએ. તમારી સાથે આ બધા જોડાયેલા છે. યોગ કોર્ડિનેટર જે અમારા ચેતનાબેન ગજેરા છે એ પણ બે શબ્દ કહેવા માગે છે.
આજે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, એટલે યોગ દિવસ હોય ત્યારે આપણા માટે તો, ભારતીય માટે તો ગૌરવની બાબત એ છે કે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષ પહેલાં સમગ્ર વિશ્વને આહવાન કર્યું હતું અને સમગ્ર વિશ્વએ એકવીસમી જૂનને યોગ દિવસ તરીકે સ્વીકારી અને ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે સમગ્ર દેશની અંદર આ યોગ દિવસ સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે યોગનું મહત્ત્વ જીવનની અંદર ખૂબ જ છે. આ ઋષિ પરંપરા છે. આદિકાળથી આ યોગ દ્વારા આપણા જીવનની અંદર જે પણ રોગો હોય, માનસિક સમતુલતા હોય, એ જાળવા માટેનું આ એક મોટું પ્રદાન છે. આપણે આજે આંતરરાષ્ટ્રીય દિવસ છે એટલે યોગ કરી અને યોગની વાતો કરવાને બદલે જીવનની અંદર હરરોજને માટે યોગનું મહત્ત્વ હોય અને યોગ કરી અને ડૉક્ટર પાસે જવાનું ટાળવા માટેનું આ એક મોટું સાધન છે આપણા માટે. તો દરરોજને માટે દરેક લોકો યોગથી પોતાના જીવનની અંદર નિરોગી રહે, સ્વચ્છ રહે, માનસિક સમતુલતા જળવાઈ રહે એવી બધાને શુભકામનાઓ. અને આજના દિવસથી આપણે પણ દરરોજને માટે યોગ કરતા રહીએ એવી બધાને વિનંતી સાથે નરેન્દ્રભાઈના આ સ્વપ્નને આવું આપણે બધા સાથે મળી અને સાકાર કરીએ. ધન્યવાદ.